તંત્રનો એક જ નિયમ, ખાડામાં ભલે મરો પણ હેલ્મેટનો દંડ ભરો. એટલે લોકો આમાં પરેશાન થઈ ગયા છે કે હવે જાવું તો ક્યાં જાવું. રાજકોટના આજરોજ જુદા જુદા સંગઠનના ગ્રુપો, અગ્રણીઓ બધા એક સાથે મળીને અને આજરોજ અમે હેલ્મેટનો જે કાળો કાયદો છે તેનો અમે વિરોધ કરી રહ્યા છીએ કે લોકોને હેરાન કરવાનું બંધ કરો અને આ જે કાળો કાયદો છે હેલ્મેટનો તે સાવ રદ થવામાં આવે. બીજું કે લોકોને જે ઈ મેમો આપ્યા છે, જે હજી આપણે ખબર ન હોય ને પોલીસ, કાલે તમે જોયું બધાએ કે પોલીસ દ્વારા કહેવામાં આવ્યું કે ઈ મેમો તો ઘરે આવશે અથવા તો એ હજી ચાલુ છે, તો એ બધું ઈ મેમો જે છે કેસ કર્યા છે, લાખો રૂપિયાના લોકોને ફોટા પાડ્યા છે, તો એ પણ રદ થવું જોઈએ. લોકોને કોઈને પૈસા ન ભરવા પડે એવી પણ અમે વિનંતીને આશા રાખી છે. સાથે કે આજ રોજ બીજું કે સાહેબ, હવે એક તો લોકો બિચારા કામકાજમાં હોય, બિઝી હોય બધાય, અને વરસાદનું વાતાવરણ, વરસાદ હોય એમાં હવે રેનકોટ પહેરવા કે ચશ્મા વાળા નંબર નંબર વાળા ચશ્મા પહેરવા, બીજું અથવા તો હવે હેલ્મેટ પહેરવા. એટલે અમે કઈ જોકર નથી, પણ સરકારે અમને આવા કાયદા નાખીને કડક અમલવારી કરીને.